લખા, તું બોલતે જ બોલી ગયો છે, પણ આજ ચો દાહે તું તને છોડવાનો જ નહીં આજ તો. એવો મારું ખાટલામાંથી ઊભો ના થઈ કે હો. તે દોરો પહેરી દેવા દે. લખાણ ખર ટુકડું આવી ગયો, હવે પાડી જાય તો. લખા, તું તો ગયો હવે. આ પેલો બેઠો લખો, આજ તો ગયો લખો.
એટલે હું ફેર લ્યા, એટલે જીવડે લોહી પી જાય છે, ઊંઘવા નહીં દેતા ને. અલ્યા, મોચો બદલાવો પડશે, જીવડે લોહી પી જાય હાથ. આ કેટલા અલ્યા, અરે વાન મોચાને શું થાય છે? અલ્યા, તારી શું થયું લે? એટલે હાર્યું હાથે હાથે તો ઊંધું મારે છે. એટલે લેબડા ને હજી ઊંધું એમ નહીં થતો, પણ કોઈ મંદિર તો કશે નહીં. એટલે આ મોચા શું થાય છે? અલા એ, અલા મોચો ચમ ઉડે છે? અલ્યા અલ્યા, તારી આવું થાય છે લ્યા. અલ્યા એ, અલ્યા વગાડે આ ચિયો છે લ્યા? કોણ છે લ્યા? ફોમે નહીં આવતો ને કેને ખબર પડે આ કોણ છે? એટલે મોચાને આમ તો આમ છે ને તું યાર. અલ્યા અલ્યા, તારી આ નક્કી પેલા કહેતા હતા મોમો ભોનો આત્મા કોક આવી છે, હાથ સુખી આત્મા નહીં આવી. અલ્યા, કોણ જોડે છે ને? એટલે નક્કી આ મોમો ભોનો કહેતા આત્માનું હીરી જ આત્મા આવી છે. પેલા લાલ પાણી હજી ઘરે નહીં પહોંચ્યા, ફોન કરવા દે મને.
વાહ તારી, લાલ ભાને સરલા સંદીપ ને બોલાય બોલાય એને ખોટું પેલા.
હાલો, અલા લાલ પાછો જતા રે લે. અલા ઓય આવો જલ્દી, પેલી આત્મા આવી છે. અલા નહીં મજાક કરતો હું તમે એ. ઓય આવો ને ગાવ ગા. અલા ફોન ચિયો લે, એટલે ફોને લઈ જાય છે આ તો. અલા કોણ આવી છે? આ હાવેન્ડો ચમ ઉડે છે? અલ્યા અલા એ એ જે હોય માફ કરી દો. હમણાં પેલા આવી છે લાલબાની. એ માફ કરી દો જે હોય. અલ્યા એ અલા આ કાર મોટો ચાને મળશે હોય. અલા ફટ એ આવશે હમણે. અલા ફોન હવામ તો મુડે અલા ફૂટી જાય લે. આટલો લઈ આવેલો છે મારા છોકરા લે. એ અલા એ હું કરું લે, પેલા કાર મુઢાને કે હટ મારતો લે. અલ્યા આ પથરો ઉપર આપો આપ કેમ નતો રે? અલા ફોન જાતો તીન લે. અલા એ આ કોણ છે લે? અલા અલા લાલ પાણી હાથ હેડો કરજે. એ મુ અલા હાવંડો ચમ ઉડે છે?
શું થયું લખુબા?
અલા કાર મુઢા ચાંદનો આવે છે.
પણ શું થયું?
અલા આ તો હાવંડો ઉડતો તો હમણે.
આ નહીં પડે ભોય. હું તમે યાર લ- લખુબા યાર કોકને યાર ઘરે
અલા હમણે
શું થયું લખુબા?
ઊંઘવા જવા દેતા નહીં યાર.
સોળ્યો હાચું કુલે હાવંડો અલા દોડે છે યાર, મન જબર માર્યો હાચું કુલે.
શું થયું? તમને સપના ને
અલા તમે યાર રવા દો યાર, સપનું દુખતા છો, ઊંઝા છો ને.
અલા કાર આ દોડે છે ખબર નહીં પડતી.
પણ લખુબા મેં નહીં છોડ્યું.
આત્મા સોળે છે તાને.
તો પણ મન શીખર હાથમાં છોડતી હોય.
અલા શું લાલ ભાઈ હિસકો છો એકદમ.
લાલબા શું થયું?
થાપનો છોડો પા તમે કહી દઉં પાહો.
પણ હું તો આટલે ઊભો હતો, તમે જ્યાંથી થાપ છોડો આવતો હશે.
એ થાપોમાં છો લે તું એક તો આત્મા લોહી પીવે છે.
તો કને છોડીએ બેલ?
શીખર હાથમાં હશે તારલે.
એટલે એક તો આયે ઝૈડે ને યાર, તમે ઝૈડો યાર, રવા દીજો યાર.
આત્મા
પણ તમને અડી તો ખબર નહીં.
અલા તમે બે લડ્યા વગર હોય આત્માનું કોક કરો કે યાર.
પણ ચો છે હાથમાં, ચો છે ઓ બતાવજો, હાથમાં બતાવો તઈ.
આ મોચો નહીં હલતો.
ચો હલે મન તો નહીં દેખાતો.
અલા અભી આ લડ્યો તો કાર મુઢા તારી નજર ચોય છે. એટલે આ આત્મા એ સોરી વાત ગુ.
એટલે હું ના માનું.
આ લાલબા ચીજ થાપ છોડે છે જબ્બર.
જો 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 લા જો લાલા જો જો લે ખા ખા સોરી આત્મા એ પાછી તો સોરી ના કાર મુઢા શું ખાવું?
શું ખાવું? એવું લખુબા તમારી વાત આવતી જો.
આ લખુબા બીજી અડી.
એ નક્કી હાચું ગુ આરે લે આપણે બેન રાત થઈને મારી નાખીએ લે. અલે કોક કર લે. અલા કર હું તો શું તાકી રહ્યું છે?
એ પેલા
એ હું તો જાઉં છું હાચું કોણ.
એટલે એ લેકલો લે લેકલો.
અલા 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 યાર અલા ઉડી અલા બા નથી આવી ગઈ. અલા આઈ લે પાડો લે કાન મુઠા પોળા લે. અલા અલા યાર અલા કાન મુઠા પોળા લે.
એ ભણા, હવે બધો હુઈ ગયો છે, સુમસાન એરિયો થઈ ગયો છે.
હા હા હા
હવે આપણે ડાકા ડાલવા જવું છે.
લેડો. એ મોમા, હવે કોઈ દેખાત નહીં, સુનસાન રાત થઈ ગઈ છે.
હા હા,
હવે તો લે કોકને મારી નાખી દે તોય નહીં જડે. આ તો હવે ચોરી કરવા જવું છે. લ્યો હેડો, જાવું છે ને મોમા?
લડો. હા,
ચોરી જેવી કરો મોટો.
એ આવી નતા, એ આવી નતા લ્યા, એ આવી નતા, આવી નતા લ્યા.
એ આ તો મોમા ભણાઈ,
અલા એ શું કરો છો મોમા ભણા?
એટલે
આ તો મોમા ભણાઈ.
આ તો લાલ્યો નહીં લ્યા.
આ તો એટલે લખવા તમે શું કરો? એ
એ ભણા, બીક લાગે,
અલા એ મોમા ભણા,
બીક લાગે.
આ બધું શું છે?
હવે જબ્બર બધા ભેડા જમણા, એમણે બધાને ભેડા કરીને
યાર એ મોમા
એ ભૂતા ભણા,
અલા મોય તમે તમે બે હોય આ ને બચ્ચું.
ધક ધક થઈ ગયું.
એ લાલબા, શું છે?
એટલે આ સોળો એટલે અમન હોય, અમન બીવરાઈને આશા છે ને અમન
અલા ભણા સોર નહીં યાર.
મોમા બીક લાગે ભૂતા.
પકડી.
એ ઉભા રહો લ્યા. લખુબા, શું છે?
ઉભા રહો, ઉભા રહો, બાર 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 બાર.
અલા એ મોમા મોમા ભણા, તમે યાર હોય ભેળા થઈ ગયા, સારું કર્યું હો.
ચમ?
કેમ?
પેલી તમે આત્માનું કહેતા હતા ને એ હકીકત છે.
હા, ના, એ હકીકત લ્યા, હાવ ખોટી વાત છે એરી.
હા, ખોટી વાત છે, હા ખોટી વાત છે.
અલા એ
અલ્યા ખોટી વાત છે. તમે ઈદાર મોનવા તૈયાર નતા મોમા ભોણાની વાત સમજ્યા?
અરે મન તો કાઢ્યો તો સભામાંથી, ફરી સભામાંથી કાઢ્યો તો મન
એ હાચું કો. અલા એમ
ઓવે
તો.
નહીં યાર, હાચું કે યાર જબ્બર માર્યો. અલ્યા
હો માર્યા,
હો માર્યા તો તમને હો માર્યા.
બરોબર માર્યા છે તમને તો.
એ થાપ મત દો યાર, થાપ દીધી મને બી યાર યાર.
અમે કીધું તું ને, અમે કીધું તું કીધું એ વાત સાચી છે ને, એ વાત કદી અમાર પાસે લઈને ના હતા. કીધું તું ને તાવ નિદાન
તો ચમ લઈને આયા છો?
અલા ઈ એમ એમ નહીં જો, એક વાત કો, એક વાત કો, પેલા કમ કોટમ પડે સોલાઈ ગયું તું.
શું લેવા લઈને આવ્યા તમે એ વાત?
હો શું લઈ ગયા તમે?
એટલે તમે ગોટમ પડ્યા હોય, જોડે આમ રેલમાં પડ્યા હોય, અમાર શું લેવા દેવા?
વધારે કેમ ના સોલાણા?
અરે શું મોમાં ભણા તમે યાર, તમારે જોડે અમે આવતા હતા હોમાં.
હા મોમા, મોમા વાત કર.
ચમ? હા બોલ.
મોમા, પેલું નક્કી હોય ને પાસે આવ્યું છે અને હોય ને સમકા આલ્યા છે.
ઓવે
એટલે હવે હવે શું કરવું છે આપણે?
આપણે શું લેવા માથે રાખશે વર્ષે હોય એનું કોમ.
હા, આપણે શું હીરા જોણી ની કોમ જોણે આપણે એમ કહ એમ કહે હોમાય બીવરાવો હોય એમ તો હોય તો કે એ તો ભૂત છે, હોય તો ઉઠાઈ જાય.
હા બસ.
હવે લ્યો, હા, આપણે તો હજી ડાક અલા નહીં કેવું
હા, અને આપણે બીજા કોમે જ આવું છે.
અરે શું વાતો કરો છો તમે બે?
આ તો અમારા મોમા ભણા વાતો હતી યાર.
અલા મોમાં ભણા વાળી એ શું યાર તમે હાચું કો, પેલા જબ્બર માર્યા છે.
યાર. તમને તો હોમ આર્યા, તમને તો હોમ આર્યા, તમે જ મોનવા તૈયાર નતા, કે મોનવા તૈયાર નતા.
ઓવે
હવે પડી
અલા લાલ ચોર થઈ ગયું, દેખજો યાર.
એ તમને લાલ ચોરથી
આજે તો પેલા જગ્ગુબાન મારશે ને જગ્ગુબાન, એટલે હીરા ઉડ્યા ઉડ્યા હોય
ઓવે.
એ ના એ
આવશે અમાર પાસે.
હા,
એ ના ના, આપણે બધા એકન જાવું છે જગુબા જોડે.
જોય ના રે ના ભાઈ, અમે ના આવે કદી.
ના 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 ના, અમારે તો કેટલું ઇમ્પોર્ટન્ટ કોમ છે.
ના ભાઈ ના, ના મેળ આવે.
એ તમને માર્યા ઈ નહીં માર્યા, તમે મારા બૈરા રાતા સોર કરી નાખ્યા છે. હાચું કોણ?
આમ કરજો ઓય તો અરે પેલું મોમા તમાર વાળી સ્ટાઇલ તમને જબર આમ કરતા હતા.
અરે અડો મત લ્યા.
ચમ છો લાલબા?
ઓવે જમ છો સંદીપસિંહ?
એ મરી જવું જીવ જાય છે.
અડદ મત થાય છે, બળી જાય છે.
તમે તમે
એ
જબર જબ્બર કોકે બૈડા કોકરા કર્યા, હો કર્યા હોય તો હો કર્યા.
અલા
એ દાડ મોનમાં જ થયા ને.
એ મોમા મને પડી હોય હોય ખતરો છે મોમા,
હા
લે લે ખા લે
ખતરો છે મને પડી.
હા, ના આપણે તો ભમરા મધમાં પથરો છોડ્યો હોય ને એવું લાગે છે મને.
ખા.
બૈરામ પડી છે હાલ તરત.
અલા ચોય જો છો તમે બે
મામા ભણા બચા,
આ તો ભમરા ઉડાડ્યા હોય ને હોય ને એવું લાગ્યું લાગ્યું મને તો બધા ભમરા આડ્યા
ચોય છે
એ તમ જે હોય ઈ
લઈને આયા જ છી.
મામા બચા.
હોય ને પકડો, અમે કશું નતા, અમે તો હોય પોવાઈને ઉભા રાખ્યા છીએ.
ઓવે ભાઈ, આમી આમી નાઈ ભાઈ.
હોય પકડો.
તમે બે વિલન છો જ લ્યા.
અરે ના રે ના ભાઈ, ભોળા હેડ આપણે આપણા રસ્તે ના જઈએ, ઓયના રસ્તે.
અલા ઉડો લ્યા,
માય કાંગલી ઉડી હેડે બધા જ આવો, છોડવાનો જ નહીં તમને.
ઓડ મોમા, ઓડ ઓડ મોમા.
અલા ભોણા લ્યા, મોમા ભોણા પાડો લ્યા.
અરે લે લખા તો જાય ઉભો રે.
અલા એ
આય ડોશીની સોગન આવ્યું તાર ભોળે કાર મૂકો.
આવી નહીં જોય, આવી નહીં.
અલા કોઈ નહીં આવ્યું. એ એ પેલા તમે બેજો, તમે લ્યા ખાવ આવજો લે. એ મોમા ભોણા
એ હેડો કરે પેલો એમ બેહો કરે અર્જુને બેહો હોય બેહો આય હોય શિખર ચો માર મોમી સોગન
અલા ઓ આઈને બેહો કે રંગુ બાકી તમે એ
અરે લખુભા, તમારું સારું થાય તમારું.
આલી
મારે ડોશી નામ ચો લેવાનું હતું તમારે?
તો તાન તો ભાડ્યા છો તમે શું લે?
શું
તો ઊભું જ રહેવું પડે ને વાલી હોય તો.
એમ નહીં તો ભૂરવ ના પડે, કુકડા બૈરા ખોખા કરાવી નાખો શું?
હા તો પણ અમે કીધું તું તો
એમ નહીં કેતો ઈ તો કોઈ નહીં, પણ પેલી આત્માનું કરવાનું છે હવે.
એ તો હવે તમે ધોરણ તમારા હાથમાં ધોરણ.
એ તો તમે તમારા કર્મે ભોગવો છો. તમને તો કીધું તું, અમે વહેલા કીધું તું, પણ મોન્યા તા.
હા,
એ પણ એ તો ભૂલ થઈ ગઈ, હવે માની લીધું.
અમે કીધું તું, કીધું થોડો મોમાં ભણા સપોર્ટ કરો, ના મોન્યા.
હવે મોર્નિંગ શું કરવાનું? હા
હવે પૂરો પૂરો સપોર્ટ છે બસ મારો.
અમારે તો હવે કોઈ જ જોતું નહીં સપોર્ટ તમારો.
તો તમારા બૈરા ખોખરા થાય, અમારે એકલાના નહીં.
અમારે થઈ રહ્યા છે, હવે શું થાય?
પણ એ ચમ આવી જ નહીં હોય જોઈ એટલે આવી જ છું મોમાં
અલા એ
લાગે એવું
થાપો જેમ પકડ
ડોહલા,
ભણા હોય આવી જ ગયેલું છે.
તમે થાપ જેમ છોડી.
અલા થાપમાં જો ને એક જ થાપે હમણાં હમણાં એક જ થાપે પેલા
એના એના હાથે ભણા હાથ ઉપડી ગયો.
એટલે એ એ ખબર તો છે કે પેલી આત્માને એવું ચાલે જ મારા મોમે તો.
દોત પડતા કર્યો. અલા અરે ત્રીસ વાળે ભણ્યા.
મોમા હું મોટા સોળું કદી તમને નહીં ખબર મોમા.
અરે હાથું કહું અને તાર પોણીએ સોળી લે,
એ મોમા હાથ
નહીં છોડ્યો ભોળે, નહીં છોડ્યો
હાથું કહું.
આ મોટા ઉપર હાથ ઉપર ઉપર કપાઈ જાય મોમા, હાથ પણ ના ઉપડે.
અરે શું યાર,
તો આ ભોણા આ તો બાળ તોણા લે ચિયો.
અલા
એટલે કોણ તોણે છે?
શી ખબર,
કાળ મોટો દેખાતો નહીં તોય મારે હે અડી સોળે છે, દેખાતો જ શું કરે?
એટલે કોણ તોણે મોમા?
શી ખબર માં બાલ દાઢી તોણી હોય ને.
અલા દાઢી વાળી કોઈ કર ને હવે શું
પણ દાડી યાર બંધ તો કી ઓ શું સુરવાડ. હા ઓ અમાર મોમા ભોણા દિમાગ એમ નહીં કેતો યાર વાલા, એમ કહું કે અમાર મોમા ભોણા દિમાગ દોડાવે દે તો કોક થાય ને પછી ખાજો મારતા ને.
શું શું બોલ્યો શું બોલ્યો તું? તો ના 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 ના, તું વાતો કરો, આ દિમાગ ચલાવો તમારે.
મોમા શું કરવું છે હવે કહો મોનું?
હમ કોનું શું કરશે આપણે? જગુભાઈ જોડે લઈને જવું પડશે આગેવાન જોડે.
એટલે જગ્ગુ પાતો નહીં મોન તાઈ દાળ મન ભરી સભામાંથી કાઢ્યો, તમને ખબર હે?
કોણ નહીં માનતું, કોણ નહીં માનતું?
હોવે હોવે
જગ્ગુભા
અલા એ ના મોની ખરી હેડજો હમણે.
ઈદાડ ઈદાડ તમે હતા
ઈ દાડે ઈયન સપોર્ટમાં હતો, હજી તમારા બેન સપોર્ટમાં હાચું
તો હોય જ ને, બૈડા ખોખરા થઈ જાય ચમ ના હોય?
એ ખરેખર.
પણ ઈ દાર તો હારે આપણને જોર જોર કહેતા હતા ને.
અરે જગ્ગુભા જોડે જોઈ છે, મારે હઠ જગ્ગુભા જોડે જવું પડશે ને, તારે મારી
હે ભણા, એ દાર તો
હા
પહેલા પહોંચી જાય.
હારે આપણને જોર જોર કહેતા હતા ને.
ઓય આપણે તો અમે ચોર નહીં, અમે ચોર છો.
હા, અમે છોડ તો તમે અમને સપોર્ટ કરીને કરશો શું?
લેડો મોમા ચોરી કરવા.
એ ના ના ચોરી કરવા હાલ નહીં જાવ, એના કરી મારે ઘરે ચોરી કરી જાજો, પણ હાલ હેડો જગ્ગુભા જોડે હેડો.
તમાર તમાર
હવે તમારા ઘરમાં પૂંચી ખાવાય
એ
તમારા ઘરમાં કોઈ છે નહીં યાર, શું
નહીં,
એ જે હોય લઈ જાજો ભાઈ, મરચું બધું પડ્યું છે, મરચું બધું પડ્યું છે, લઈ જાજો ને.
ચોરી કરો યાર?
કોઈ ના હોય તમારા ઘરમાં શું હોય?
યાર યાર અરે હસી હસી કી એટલે કોઈ નહીં લાગતું મને તો.
હોય,
એ હાચું ગુલ્યા ઘણું પડ્યું છે, હેડો ને યાર.
માર શું જીવ છે કાશ્મીરી છે કોઈ શીખવું
એ તો જે હોય એક તો ચોરી કરીને પૂછીને લેવાનું હોય.
ના. એમને માં આ મોમો ભોણે જેવું તેવું ખાવા વાળા નહીં, હોટલોનું ખાવા વાળા હી ડેલીના.
હા, ચોરી કરી કરીને
હવે યાર હવે હાચું કોણ આ તો તમારું સપોર્ટ ભરવાનો થોડી જરૂરત છે ને, કે હમણાં સાચી હકીકત કહી દો તમારી બેની.
યાર નત પગી બધું યાર તે અમે પગે પડવું પડે વળે, એમાં કોઈ નવે નહીં. તો હું તો ચેણો એટલે ને મોમા પગ દબાવવા તમ તાર.
અલે આ એ હાથમાં હોમી નહીં આવતી ને, એને ખબર પડી જાય કેટલા વિશે હોત હોય.
લે જાતે જાતે મને થાસ થોડા.
એ પડી પડી
પડી પડી.
અલે એ જબ્બર સોળા છે ને.
બોલતા હતા, આમન બોલતા હતા યાર. મોમા હાથમાં આપણા સપોર્ટમાં નહીં, વાયરા આપણે ટણી કરતા હતા પડી હોય ને સપોર્ટમાં હે તો
આ શું કહ્યું શું કહ્યું? હાથમાં તમારે સપોર્ટમાં હે તો અહીંયા કાર બુઢા છે.
એ ફોન મોનો હાથ લે.
મોમા આ તો મારે મોમા
અલા ખબર નહીં પડતી કોકના બૈરા ખોખરા કરાવી નાખો.
હો છે તમારા તો હો ત્યાં તમને તો નહીં ભરો સપોર્ટ નહીં ભરો તમને તો.
એ તમારા લસણ ખોખરા થયા છે ને બૈડા.
ઓય એ ના એ હડો કે આવું તમારા સપોર્ટમાં હોય તો હેડો જગ્ગુભા જોડે હેડજો તમે.
મોમા યાર ઓ એના ખોખરા બૈડા થતા હોય ને તો તો હું એ સપોર્ટ ના ભરું, પણ આપણે થયા છે તમને ખબર પેલા હવની પેલા આપણે બે ના થયા છે, એટલે કોક તો કરવું પડશે.
હા, હમ, હોય હોય
લ્યો હડો હોય જગ્ગુ બાપા લઈને જો લ્યો હડો.
હોય હોય. અને એ દારવાળો હોય એને કોઈ વોક નહીં, એને ખબર નથી પાછી.
હા ખબર નથી હવે ખબર પડી, પણ પણ હવે શું કરવાનું?
હોય લડો
લ્યો હડો.
અને હેડે એકદમ જગ્ગુભા જોડે.
હોય
ના રે તને દાટવા હેડ્યા છે
અરે અરે હાર કીધા બોલ નહીં યાર, સમજાય લા.
તો તાણી શું યાર બોલ બોલ આખો દાડી.
તો પણ તમને ખબર પડતી હોય તો દાતા હશે તાન.
એક તો શકન ઉપર શકન. જગ્ગુબાન જઈને વાત કરવી ના મોની તો પછી એની વાત.
હોય,
હવે જગ્ગુબાન જઈને વાત કરવી છે, જો ના મોની ને તો પછી આપણે જોયું જાય મોમાં.
હા, હોય,
અલા ના મોણી ચમ હેડો ને તમે હમણાં ના મોણી એટલે ચમ
લ્યો હેડો તાન, લ્યો હેડજો.
લ્યો હળો તાન.
હેડો.
આ મારો બનાસકોઠો આ.